આ મારું પાંચસો પાટણ. હા.
તમે ઓક વગર મને બોલી ગયા હો ને, અત્યારે હું મારા હગાના ઘેર જાઉં છું. મારા હગાના બધી વાતની જોણ કરીને મારા હગાના વ્હીકલ લઈને આવીને તમારા ઘેર ઠપકો આલવા લઈને આવું.
તો આપણી રીતે બા ભેળા થઈને પટાઈ દઈએ. લો હેડો.
ના ના ના, આપણી રીતે કોઈ ભેગું થવું નહીં. મારા હગો આવશે એટલે બધા ભેગા કરશી હો. પેલા બોલવામાં ભોન રાખતા નહીં, જેવું તેવું બોલો છો ને અત્યારે પાછા એમ કહી રહ્યા હોય કે હોય આવો. મહેલા વાળા હંગા જ મેટર થઈ ગઈ. હગા મારા વખો આયો.
મેલ્લા વાળા કહે ને એ જ થાય ને, તારા મેલ્લા વાળાનું જ માનવું પડશે, તારું કોઈ નહીં માને, તને કીધું.
ઉઘરાણા માટે જ વિરોધ કર્યો તો એમાં મારા ઓછે આ કરી રહ્યા, ભેગા થઈને તમને મારે.
ઓવા ભેગા થઈને મને મારે, તમે જુઓ તો યાર.
મારા હગાએ મને બધી વાત કરી. તમે ઈવન મારે ને બોલ્યા છો. તમે મારા હગાને તો આવો, તમને ઠપકો આલવો છે. અરે હગા તો જવા દો હો.
એ શું કે લે?
ગોવિંદજી, એ ગોવિંદજી, બહાર આવો, તમે બહાર આવો.
એ આવો હગા આવો.
કોઈ આબુ નહીં. તમે મારા હગાને માર્યા છો ને બોલ્યા છો ને તમે.
પણ તમે ફોનમાં યાર પૂરી વાત તો મારી વાપરી જ નહીં.
મારે જે વાપરવાનું હતું એ મેં વાપરી લીધું છે. હગા તમે બાઈક ને ઉતારો. તમે મારા હગાને તો આવો, તઈને તઈને ધૂળ કાઢી નાખે. એકલા સમજી બેઠા હો.
લો પેલા પાણી પીવું, સોનમણે પાણી પીવો.
નથી પીવું તમારું પાણી.
ના પીતા ના પીતા તમે હેડો.
ભલા મોણા એકલા ભાડે પાવર કરો. ફટાફટ મારા હગાને તો આવો, ધૂળ કાઢી નાખો આજ તમારી. સમજો હું તમે.
એ હગા બેસો બેસો.
આવો આવું જો હેડો, હું હાલ જ આવું.
હાલ જ આવો, હાલ જ.
હાલ જ આવો, ફ્રીજમાં બાટલો મેલીને તરત આવું.
ફટાફટ આ બંધ કરો.
આવો આવો.
પેલા લાલાજીને જો જવા દો હગા.
હા હા
તમે આવો જલ્દી. આ જઈ, આ જઈ, આ જઈ.
આ જાય. એ ઉભો રે લે.
એટલે હગા યાર, તમારે જેવો કોઈ માણસ છે યાર? તમે યાર અધૂરી વાત રાખીને ફોન કાપી નાખ્યો યાર.
મારે તમારી કોઈ વાત વાપરવી નહીં. તમે ફટાફટ મારા હગાન તો આવો. આજ તમારે મારું વાપરવાનું છે, મારે તમારું નહીં વાપરવાનું. ખોટું કરી બેઠા હતી.
હગા આટલું બોલશો નહીં, પેલા પૂરી વાત હોભળો યાર મારી.
કોઈ વાપરવી નહીં. જે વાત વાપરવાની હતી એ માર હગા જોડે મેં સારી રીતે વાપરી લીધી છે અને તમે તમારા મોઢે કબૂલી લીધું છે. એનથી હવે બીજું ચીવું વાપરવાનું? તમે ફટાફટ આવો. આ તમારે ત્રણે ત્રણની ધૂળ કાઢવાની છે. ભલા મોણા માર હગા એકલો પાડી ગયા હો.
હગા હું તમારો કોઈ બગાડ નહીં કર્યો યાર. બગાડ્યું છે કદાચ અમારા ગામ વાળાનું બગાડ્યું છે.
આ તે મારા હકો સી આ નિરા એકલા નહીં, ઈવના પડખે હું ઊભો છું. તમારા બીજું કોઈ કહેવાનું થતું નહીં. તમે ફટાફટ ઈવન ઘેર આવો. જવા દો હગા.
હગા મારી વાત હોભળો જુઓ.
નથી વાપરવી, તમે આવો.
અરે હગો કોઈ વાત હોભળી એમ નહીં, લઈ જવા દે ઈવાના ઘેર, કશો વાંધો નહીં.
ખાલી એકદમ ના હોય આબા દે, તણે તણે ભેગા કરીને ધૂળ કાઢી નાખું હગા. ભલા મોણા એમાં રોવા ના હોય, હું નહીં બેઠો.
હગા
કોઈ એવી વાત હોય ને તરત માર ઘેર આવી જવાનું. મારા ઘરના દરવાજા તમારા માટે ખુલ્લા હી. એવું લગાડવાનું જ નહીં કે તમે આ ગામમાં એકલા છો. ભલે તમારા ડોશીને છોકરોને કોઈ નહીં, પણ તમારા પડખે હું બેઠો છું.
હગા લ્યો પાણી પીવો, ઉભા થો.
પણ જો કે આ ગોમવાળા ચેટલી હદ સુધી જ્યાં હી, આવો વાખો પાડી તમને.
હગા એને આવીને એટલે બોલવાનું ને મારવાનું, બરોબર?
હમ હમ
આ પેલો ધોકો
તમને ખબર તો હા ભલા મોણા, મારે મારે નથી આબુ.
હગા, એ હગા આવડા.
હું તમારા ઘેર નહીં આવ્યો, મારા હગાન ઘેર આવ્યો હું.
હા પણ હગા બેહો. એ બા ચા મૂકો,
હમ ચિયા આખથી તમે ચા મૂકવાનું કહી રહ્યા હો?
ચા મૂકી. તમે આ એટલા હગા.
હમ ખાલી ત્રણ જણાને આબા દો, તમારા ત્રણની ટુકડી ભેગી થવા દો, પછી તમારી વાત.
આ ગુંજી
આ બાજુ આવો. જો હું ગમે એવો આ ગામનો હગો કેવું, મારા ઉપરથી હાથ નહીં ઉપડે યાર.
એવું એમ?
ઓહ, એટલે તમે મારશો ને તો વાંધો નહીં આવે.
હા
હગા આવો.
કોઈ આબુ નહીં અમાર તો, અમે તમારા હગાન ઘેર આયા હો.
હારું, તમારા હગા ઘેર આવ્યો છોડો.
બે ગુંજી.
આવો આવો,
હું કોમ હતું કોડો.
હગા તમે તો યાર ઘણા પારમાં પડ્યા હો.
પારમાં જ કર્યું ને તો આવી બેઠા વાતે.
તાણે યાર અમારી વાત કે કશું અભતાય નહીં યાર.
અરે કોઈ વાભળવું નહીં. તમાર ત્રણ ઉપર તો મને એટલી રીત ચડે, મારા હગાન તમે બોલો હન મારો છો. અલા તમે કોઈ બાવસો થઈ ગયા હો ગામના? અલા જોઈને એવું વિચારતા હોય ને કે રે એકલા છે, તો વાસો ફાળી જોઈ લ્યો, ઈવાના ચેડે આ ચિત્તો ઉભો હ, ફાળી ખા હ.
એ હગા મારી વાત સાંભળો, આ અમારા ગોમની મેટલ હા, એ ગોમમાં રહેવા દો અને તમે હગા થઈ અને અમારી ગોમની મેટલમાં ના પડશો.
મારી વાત સાંભળો, ગામની મેટલ હોય ગમે એવી મેટલ હોય, ખોટું થતું હોય તો હું બોલે, એક વખત નહીં સત્તર વખત બોલે. તમે પાવર વાળા થઈ જાઓ, મારા હગાન ઘર એકલું પાડી જાઓ. અલ્યા આ તો તમે હગા નડો છો, બાકી ઉપાડી ઉપાડી પસાડું તમને.
એ હગા અમે એક જ ગોમના છે, હો વખત લડવાના હ અને હો વખત એક થઈ જા હા. ગમે એવા તો અમે ભાઈ ભાઈ હ, પણ પછી તમારું ને અમારું હગાપણું નહીં રે બાહુ.
આ નહીં રે નહીં પોહા મને, પણ મારા હગા ઉપર આવો અત્યાચાર થાય નહીં મને નહીં ગમે.
બેવાડું
આવ તમારી રીતે દેવાળો. મારા મારા હગાની ગરજ છે, તમારી એકેની ગરજ નહીં. વાપરી લ્યો.
એ બા, એ એ બા, લાવજો.
હગા મારશો નહીં, અલા હગા મારશો નહીં, મારશો નહીં, એ હગા મારશો નહીં.
બે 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 બે.
એ હગા,
હગા મારશો નહીં.
જો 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 હગા, જો મને મારા.
જપી જો નકામો પાડી દિયો પાછો.
હગા આ બાજુ આવો. હું તો ખાલી ખાલી વાપરો,
હગા મારી વાત.
હા
હું તો ખાલી ખાલી કહું, ખાલી ખાલી આડો આવું. તમે તાર તમન મારે ને રી કાઢી નાખો, મારા હી હાથ ના ઉપડક. ગમે એવો હું ભલા મોણા હગો કેવો. મારશો નહીં હગા યાર, હું વાત નહીં કરતો કોઈ. મારશો નહીં તમે.
હા હા, કરો કરો વાત કરો.
હગા હજુ કહું સમજાઈ દો ને, માર ખાડામાં ડોહો મરી જાય.
એ હગા,
એ હગા, કહી દો ને કે વધારે થાય છે હવે.
અલ્યા જોડે ભલા માણસ સમાધાન કરાવડાવો કે યાર, તમે ખબર નહીં પડતી?
હગા તમે ખાલી ધોકો લાવજો, બેસજો બેસજો હગા, હવે એને પાડી દઈએ હવે.
અલ્યા એક અલ્યા મારી વાત વાપરો તમે. ભલા મોણા તમે મારા ભારત આ મારા હગાના આટલો પાવર કરી રહ્યા હો તો હું નહીં વાત તમે હું વખો પાડતા છો?
આઈ જો
જો જો જો
ઊભા રહો, ઊભા રહો.
લાવજો.
હગા, વધારે થાય છે કહી દો ને કે મહી નાખી જોનથી આવા.
આ તે વધારે થાય છે, તમારે તઈને વાપરવું પડશે. તમે ભલા મોણા મારા હગાનો ખોટો વિરોધ કરી ધોકાન લાકડીઓ લઈને મારવા આવો તો ભાઈ વાપરવું પડે, મારે ખાવી પડે.
એવું કોને કીધું?
મારા હગાએ કીધું ભલા મોણા એ ઉઘરાણાને તમારે ખોટું ઉઘરાણું કરવા ના પાડી, એમાં ભલા મોણા વિરોધ કરવાનો સાચું તો હવ કે.
ઓહો હો, સોણે વેચું ચડાય ને તમે, મને એવું લાગે હ.
અરે મેં તો કોઈ કીધું નહીં.
હગા તમે ગભરાતા નહીં, તમારી વાતથી ફરતા નહીં, હું તમારા સપોર્ટમાં હું.
હા હા, ના ફરું ના ફરું. ઓ મને મારે તો અને બોલ્યા તા.
ભલા મોણા ઉઘરાણાનો વિરોધ કર્યો એમાં આખા ત્રણ જણા ચડીને આયા છે મારવા.
એ હગા, ઉઘરાણું હનું અને હની વાત, આ તો તમે આખે આખું નવું લાયા.
હા
નવું નહીં, મારા હગાએ મને જે કીધું ને એ જ હું તમને કહું, અને તમે તમારા મોઢે જ કબૂલ્યું હા કે હો અમે બોલ્યા તા ને માર્યા હી.
હગા
આવી ફરશો ને જો તમને કહું.
ફરશું નહીં, પણ પેલા કોણ ખોલીને મારી વાત સાંભળો. તમે મને ફોન કર્યો ત્યાં આપણે બેને કેટલી વાત થઈ હતી ખાલી કહેજો.
હા મારી વાત સાંભળો, ફોન કરવામાં તો મેં તમને ત્રણને કર્યા હી ફોન, અને ત્રણે ત્રણ જણાએ કીધું હો કે હો મારા હગાને માર્યા તા ને તમે બોલ્યા છો.
એ હગા, પેલા તમે અમારી પૂરી વાત વાપરી હતી, ડાયરેક્ટ ફોન કાપી નાખ્યો તો રાજી તમે પૂરી વાત વાપરતા નહીં.
અલે મારા હગાએ કાપી નાખ્યો તો ફોન કે તમારે જે વાપરવાનું હતું મારા ખાતરી કરવી હતી, મને વિશ્વાસ આવતો નતો વાની વાતનો, એટલે મેં ફોન કરીને ખાતરી કરી તો ખાતરી સાચી પડી. પછી મારા હગાએ નતું વાપરવા દીધું કે એકન જઈને તમે તાર જે કહેવું એ કહેજો.
હગા મારી વાત સાંભળો, આ તમારો હગો તો હ ફેંકું, પણ વાના વાદે તમે હું કેમ બાતલ થો હો?
કેમ ફેંકું એટલે
આ તો અમારા ગામનો એક નંબરનો ફેંકુ માણસ છે, ઓની અમારા ગામમાં કોઈ વાત નહીં વાપરતું, અને તમે ઓના જેવા થો ભલા માણસ. પેલા પૂરી વાત જોણવાની અને પછી કુદીન વચ્ચે પડવાનું યાર.
મારી વાત આપણો ગોળમોળ વાત ફેવર છો ને વાત હું છે એ કરો.
તો ભાઈ હગા આવા કોણ ખોલીને હું વાત છે એ વાપરો.
ઓય બેહું.
ઓ હા,
હા હવે બરાબર છો.
તો એલો હારા એટલે વાજ દેવું પડે.
હવે મારી વાત સાંભળો.
હા
આપણા ચાર જણાની ટુકડી થઈ ગઈ, બરોબર છે?
બરોબર.
ગમે તે કોમ કરવા જઈએ ખેતરમાં, એ પેલા છે ને વારા પરથી નાસ્તો મંગાવી અને નાસ્તો કરી લેવાનો, બરોબર છે?
બરોબર,
બરાબર.
આજ ગોવિંદજી નાસ્તો લાયા તો કાલ ચંપુલાલ લાવી, કાલ ચંપુલાલ લાવી તો પમદાર તમારે લાવવાનો, પમદાર તમે લાવો તો પછી મારે લાવવાનો.
કશો વાંધો નહીં. બરોબર બરોબર,
બરાબર છે.
રેડી કે ને?
રેડી.
ready Ready.
Ready ready.
આપણે નાસ્તો કરીને પછી કોમ કરવા જઈએ ને તો સારું, આપણે મોઢા ના પડીએ કે.
થોડી તાકાત આવી જાય એમ.
હા, અલ્યા
હા,
અશક્તિ ના થઈ જાય શરીરમાં.
તને ડુંગળી એકલી લાયા હું?
હારી હારી અત્યારે ઉનાળાની ડુંગળી હારી બા.
આ એ વાત હજી
બીજું કોઈ લાયો?
ના બીજું કોઈ નહીં, ડુંગળી એકલી જ લાયક હો.
લાયા હિલ્યા તો મશ્કરી કરી.
મસ્કરી ના કરો યાર,
ડુંગળી તમને ના ખવડાવું ભલા મોણા.
તમારો વારો આવે એટલે તમે સારું લાવજો પાછા, આવું કીધું.
જોવું નહીં પડે તો જોજો ખાલી.
હવે
એક ના એક વસ્તુ નહીં લાવવાની, રોજ અલગ અલગ લાવવાનું યાર.
બરોબર,
હા, રોજ અલગ અલગ વસ્તુ લાવવાની અને રોજ છે ને વહેલા નાસ્તો કરી અને પછી કોમે વળગવાનું.
શું કેવું?
પછી કોમે જવાનું. બરોબર.
બરાબર,
લે મૂકી દેજો,
હવાર હવારમાં નાસ્તો કર્યો, કેવું લાગે છે આમ પેટમાં?
મજા આવી ગયું.
મજા આવી જાય.
મજા આવી ગઈ ને?
હા
હવે એક વાગ્યા સુધી આપણે ઘેર ખાવા ના આવે ને તોય ચાલે.
બરાબર.
હા
લેડો તને હવે હવાના ખેતરમાં તને કોમે વળગી ગયું.
હવ
હો
ચાલ તમારો વારો હો.
ઓહો, મારો મારો
હા
બા, તમારા બાદરી કોઈ બરાબર નહીં હો.
હા, એટલે ઊણ તો બાજરીમાં કોઈ ભલી વાર છે નહીં. તમે જોજો યાર, કેટલો ગાળો પડી ગયો યાર.
આશી આશી બાદરી હે યાર,
ઓવા, આ પેલા ચતુરિયા પૂંછી છે.
એવું એમ ને.
ઓવા, કોઈને આવડતું નહીં, કાધાની ખબર પડતી નહીં.
પણ એના જોડે તમારે ચો બાદરી પૂંખાવાનું આવે યાર, તમને ખબર તો હ, એને એક વાગડી કપાઈ ગયેલી હ.
પણ યાર એમને બીજા કોઈ નવરા નતા યાર. હવે હું શું કરું?
બાકી મારી બાદરી જુઓ, દોણો જોજો, આટલે જગી રહ્યો ને દોણો.
આ એ વાત સાચી હો.
તાણ
હવે જે થાય સાચી.
લાલ પાણી બાજરી હારી થઈ હો.
આપણે દસ દાડા વાઢી જ દેવાની.
એ હોય એમ ને.
હા, ચંપુલા લાવી ગયા નાસ્તો લઈને.
નાસ્તો લઈને આવી ગયા.
ખેડો ખેડો ભાઈ, નાસ્તો કરીને પછી કોમે વળગી.
વાહ,
આ ઉડ્યા લોહી પી લે પાછા.
ગાડો લેવાનો તાન ગોવિંદજી.
હા, એ તો વર રાખવી પડે પણ.
હા, તમે તો આયા હતા ને,
હમ હવારમાં વહેલા ઘેરથી ઉઠીને આવતું રહેવાનું તમારે.
સ બાકી નાસ્તો
આવું લાયા?
આવું આવું
નહીં ઓળખતા?
એટલે આ તો પેલો વડાપાવ છે આ તો.
તાણા
મુંબઈ વાળું હોય પાટણ વાળું?
પાટણ વાળું.
પાટણ વાળું વડાપાવ હોય એમ ને.
ઓવા હા,
કોઈ છે નાખવાનું કોઈ?
હશે હશે.
આર્યું આર્યું આ બાજુ હ.
લાખ ભજીયા તાર.
આ ભજીયા ભજીયા મરચા વાળા ભજીયા
એટલે તમે જબરું લાયા હો ભાઈ.
એટલે ઓના હંગાત ભજીયા ફ્રી આવે ખૂબા.
ડબલ આઈટમ લાવો, ડબલ આઈટમ.
હવે તો આપણને ખબર નહીં હો.
એવું
ફ્રી કશું ના આવે તારે હવે. લા પેલી આલજો ડીશ મને.
મેલ લો આમાં.
આવ્યું તો હે યાર, હું ના આવે.
આ લઈ લો.
આ લઈ લો
લાવ, ચટણી હશે અંદર.
આની ચટણી.
લાવ લાવ ચટણી લાવ. હમ બસ બસ લે.
બાબા ચટણી
મરસું શીખવું આવ્યું. ગળી ચટણી હોય તો હાલો ભાઈ, શીખવું નહીં ખાવું.
સા ગાડી હે અરે ના.
લાવો તાર. પેલા કોના ભામ બોરે માં તો પાણી પીવા જવું, શીખવું લાગ્યું.
લડો તાણ હવે. એવું હે? મરચા શીખાવતા એટલે તાર.
લે ભાઈ, હું જવું હો તાર.
હો
હા તમે જમે હોય બરાબર ખેતરમાં જઈએ આવી.
હારું હારું, જો હું પાણી પીતા આવું.
હા હા, નાસ્તો એવો હતો એટલે ગલ્લે આવવું પડે એવું હતું.
એટલે આ તો નાસ્તો છે, આ તો ઠંડુ કહેવાય.
એટલે આપણે રોજ નાસ્તો કરીએ છીએ, કોક દાડું ઠંડુ તો કરવું પડે કે યાર.
એ બા, એ બા, દસ રૂપિયા પટાઈ દીધું આને તો.
કશો કશો વાંધો નહીં ભાઈ, હેડો. હા હા, એ વાત સાચી, પણ આમ તો હું ઠંડા થઈ જા કઈ.
બા આજથી અમારા ત્રણના વારા પૂરા થઈ ગયા હો.
હા,
હવે કાલ તમારો વારો.
મારા વારો.
ઓહો
યાદ છે ને કે ભૂલી ગયા?
હા યાર યાર યાર, વળી તમારા વારા ચીડી પછી મારો વારો આવે.
એમ નહીં, હું ખવડાવવાનું એ યાદ છે ને?
હા,
હું બોલ્યા તમે ખબર હે ને?
દાલ મખની, દાલ મખની
હવે એ તો હા હા તો ના પાડી યાર, દાલ મખણી ખવડાવી દઈએ યાર.
હા હે બા, દાલ મખની હોટલમાં લાવશો કે ઘેર બનાવશો?
મારા લાવવાની છે તો જે હોય,
પણ કહો તો ખરી.
મારા દાલ મખણી લાવવાની છે, બરાબર? એટલે તમારે કોઈ ચિંતા કરવાની સર નહીં, બરાબર? ટાઈમ થાય એટલે આવી જવાનું.
એમ નહીં, કીધું હોટલમાં લાવવાની હોય ને તો પછી આપણે હોટલમાં આખા થઈને ખાતા આવીએ એમ.
આપણો ટાઈમ થાય બાના ઘેર પહોંચી જવાનું.
તારે કોઈ વાંધો નહીં, આવી જજો ઘેર. એમાં હું યાર.
બા કહે કે હોટલમાં તો હોટલમાં, ઘેર તો ઘેર.
હા,
શું કે આવું?
જલ્દી પટી ગયું.
તો ફોન તો જલ્દી પડી ગયા નહીં ભાઈ?
યાર આમાં કલાક ના ચાલે જાણ કોઈ વાત કરો કોઈ.
ઠંડા થયા પણ પેટ કોઈ ના ભરણું તાણ પછી.
ના ભરાય.
પેટ તમારા ઘેર કાલ ભરજો.
હા એ તો બરોબર છે, પણ જેવી જો એવી મજા આવી ના કોણ કોનમાં, બરોબર. ચાલો ભાઈ, આ તો અમે ખેતરમાં આવવાના નહીં,
કેમ
આપડે કોમ પૂરું થઈ ગયું.
પટી ગયું કોમ તારે બધું?
હા, ફોજ ના આવી છે હોળી ઉડાડવા.
ના, અમારે જવું પડે ક્ષેત્રમાં, જ્યાં આગળ નહીં ચાલે.
હોળી નહીં યાર, હોળ્યા ઉડાડવા.
ઓળ્યા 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 યાર.
હા યાર,
ચાલો
હલો.
હા, હું આવું શાંતિથી, તમે તો પકો. હા, અમે અમારા ઘેર રહેવાનું ભાઈ, આબા નહીં, શાંતિથી મોડા જવું પહોંચવા છે.
લાલભા, કાલ વજે તો લગીર જ કાધું હે.
હા,
ચમ
ચમ કે અત્યારે દાબી નાસ્તો કરવાનો છે ને એટલા.
એ વાત સાચી હે. દાલ મખની, એ દાલ મખની,
બા, એ બા, લડો હવે.
ચલો ચલો દાલ મખની, ચલો દાલ મખની.
આવો આવો ભાઈ.
લડો, આપણે દાલ મખણી ઘેર બનાવવાની છે કે બજારમાં જમવા જવાનું? હે
દાલ મખની
હા,
હોવા
હવે એ પ્રોગ્રામ તો કેન્સલ કરવો પડશે ભાઈ.
ચમ શું થયું?
ચમ કેન્સલ?
એ જે છે બરાબર, આપણે કેન્સલ રાખવા છે.
ના ના, કેન્સલ ના ચાલે. વારો તમારો છે, તમારે દાલ મખણી ખવડાવવી જ પડશે અમન.
એટલે કોઈ થયું?
ના ના, કોઈ થયું નહીં.
કોઈ કોઈ મરી ગયું?
તાણ
ના ના, કોઈ મરી ગયું નહીં.
તો જવાનું છે?
ના, ચોઈ જવા નહીં.
તમે બીમાર છો?
ના, હું તો હાજો હું.
તો પછી કેમ દાલ મખની નો પ્રોગ્રામ કેન્સલ?
મારા જોડે પૈસા નહીં એટલે કેન્સલ.
એ બા, આવું ચાલતું છે ભલા મોણા. ચોથો નંબર તમારો હ, એટલે અત્યારમાં તો નાસ્તો તમારે કરાવવો જ પડશે દાલ મખની નો.
હા તે હું તો ના પાડું કે ચોથો નંબર મારો નહીં, હે ચોથો નંબર મારો છે, પણ હાલ મારા જોડે પૈસા નહીં. બોલો,
એ
એ તો અમારે નહીં જોવાનું. તમારો વારો આવે છે તો દાલ મખણી તમારે ખવડાવવી જ પડશે. અમારી ખાવી તાર હારી લાગતી હતી, હવે તમારો વારો આવે તમે હાથ અધ્ધર કદો ચાલતું હશે?
ના ચાલે ને યાર.
એમ નહીં યાર, હું ચો ખવડાવવા ના પાડું, પૈસા આવશે એટલે ખવડાયો.
એ બા, આવું યાર ઊંધું બોલો ના ચાલે હોય યાર.
ચો ઊંધું બોલે યાર, યાર જે છે વ્યવહારમાં બોલે જ ખરી કે પૈસા હાલ હી નહીં, પૈસા આવશે એટલે દાલ મખણી તમને ખબર આવ્યો એ પાકી.
ના,
અમારે બધું નહીં જોવાનું, તમે ઘરમાં પૈસા લેતા આવો હડો,
એ ઘરમાં પડ્યા હોય તો પૈસા તમારા.
ગમે તે કરીને લાવો પૈસા, અમારે નહીં જોવાનું. અમારા દાલ મખણી ત્રણ જણા ખાવી એટલે ખાવી.
એમને આમ તાકજો, આ બધાનો વારો કાઢ્યો નાસ્તો કરવાનો, તાણે એમ ના કહેવાય કે ભાઈ મારો વારો આવશે તાણે મારા જોડે પૈસા હશે તો ખવડાવે, પૈસા નિવેદ નહીં ખવડાવ, એવી બોલી કરવી હતી કે?
હા, ના ના, તમારા ત્રણેયનો વારો હતો ત્યાં સુધી પૈસા હતા, પણ મારો મારો વારો આવ્યો એટલે જ પૈસા નહીં.
હા, તારું ભલું થાય તારું લેટવા. તો અમાર ત્રણેયનું ખાવા માટે થઈને તમારે ચીડે ચીડે ફરતો હતો. સવારે હું હાથે ખાવા આવી જતો તું.
ઓહ, એટલે મને લેટવો કીધો એમ?
ઓહો ઓહો લેટવો જ કીએ ને તાણા.
જા હવે દાલ મખણું બખણું નહીં ખવડાવું, જા ખાય એ ભડાકા કરી લે, જા જા.
નહીં ખબર?
લોજી લ્યો હમણાં તો.
શું કરે? આ બાપા રે, એ એ
દાલ મખણી ખવડાવી નહીં, વારો આ દાલ મખણી નહીં ખવડાવી.
બાપા રે,
અમારું ખાવો ખાલી હે.
અરે બાપા, પૈસા નહીં કીધું તો ખરા યાર.
એ નહીં, અમારો નાસ્તો કરવો સારો લાગે, તમારો વારો આવ્યો એટલે ફરી જવાનું.
ઓ બાપા રે,
હે, દાલ મખની તો ખવડાવવી જ પડશે.
ઓ બાપા રે, હાલ પૈસા નહીં કીધું તો ખરા યાર.
અમારે બધું કોઈ નહીં જોવાનું, અમારું ખાવું તને સારું લાગતું હતું, હવે તને ખવડાવતા જોર આવે લે.
ઓ બાપા, ઓ
હલકાયા હલકાયા.
હા, હે, બધાને ખાવું.
બાપા રે, ઓ
હા, અને બધાને ટેડકાવા હે, પણ વારો આવ્યો એટલે ફરી જવું છે.
ઓ બાપા રે, ફર્યો નહીં યાર, પૈસા નહીં એટલે કહું યાર.
લાલભા મારી વાત સાંભળો, આજ પછી આ ઘેડાનો કદી વિશ્વાસ નહીં કરવાનો. શું કીધું?
યા આ નાસ્તાનો જે વારો બધ્યો હતો ને એ વારો આજીવન કેન્સલ. અને કદી એ આવી વાત તું કાઢતો નહીં, નકર મારી મારીને તોડી નાખશું. તું કેન્સલ.
કેન્સલ કર્યો? આ કે સૌથી સારું.
હવે તારો દાલ મખની ખવડાય ખવડાય, નકર કોઈ નહીં, નકર કોઈ નહીં.
અલ્યા વાની દાલ મખણી નહીં ખાવી હલકાયાની. આરે હું આપણને ખવડાવતો છે, આરે આપણું ખાઈ જાય એવો છે, પણ આજ પછી ઓને ખવડાવવાનું નહીં કે ઓની વાતો માપવાની એવું કીધું?
હા, અમે તો દાલ મખની ખાવાનું નક્કી કર્યું હોય ને એટલે વેચાતી લાવીને આ તો ઘેર દાલ મખની ખાઈ લેવું, પણ હવે તારી નહીં ખાવી દાલ મખની.
પણ પૈસા પણ પૈસા નતા એટલે યાર.
પૈસા ના હોય તું તારા ભૂસો મરતા. હેળો ગોવિંદ જેવા આપણા આપણા ઘેર. એટલે અમે તમારા હગાને બોલ્યા હતા ને અમે ત્રણ જણાને ભેગા થઈને તમારા હગાને માર્યા હતા.
ઓહો
હગા, એ હગા, કેમ ને તું મોઢું કાલો હો? કોને કીધી એ વાત સાચી કે તમે વાત કરી એ વાત સાચી હે? હાચું બોલજો હગા.
હગા
જો હવે ભલા મોણા આબરૂ ઉપર વાત આવી છે.
હગા, હવે તો મને શું કહું કેજો,
જે હોય હાચું કો, હું કહું એટલે
જે હોય સાચું કહું.
હાચે હાચું કો.
હગા, મેં તમને જે વાત કીધી ને એ તદ્દન ખોટી છે.
હા
એનું વાયની કીધી એ વાત સાચી છે.
તારી આ હગો બારોબાર કોકના બૈડા ખોખરા કરાવે. તમે કીધું એ ખોટું છે?
ઓહો, એ તો મેં બનાવી તું.
વાપર્યું વાપર્યું આગળ વાપર્યું.
ઓહો હગા, આટલો માસ્ટર પ્લાન વાપરવાનો ભલા મોણા, તમે હાવખે ખોટા છો તો આ તૈણાનો વિરોધ કરીને મારા તો આયા અને મારા તોય તમે ભલા મોણા વાના મુઢે કબૂલ કરાવરાયું કે મને મારા તન બોલ્યા હતા. વાહ ભાઈ વાહ, ખરેખર આવું તો કોઈ નાના છોકરાનું કે ભણતો છોકરો હોય ને એનું મગજ ના હેડે એટલું તમારું તેજ મગજ છે. તમને માર્યા તા ને બોલ્યા તા એ વાત સાચી હતી, પણ હું કારણે બોલ્યા તા ને હું કારણે માર્યા તા એ ચોખવટ ના કરવા દીધી. વાહ ભાઈ વાહ.
એ તો હગા, એ વાત તમને ચોખવટ કરત તો તમે આવત ના, બરાબર? એટલે મારે એની વાત બનાવવી પડી.
આ તો સારું કહેવાય ભલા મોણા, હું હગા જોડે નાથ નહીં ઉપાડ્યો, નકર તમને ખબર હોય મારી રીહની, હું આવન મારી બેઠો હોત તો વાન હું મુઢા વતાવત કો.
હગા ભલા મોણા, તમને ખબર પડતી નહીં. તમારે પેલા અમારી વાત તો પૂરી વાપરવી હતી. ફોન તરત કાપી નાખ્યો તો અને વાની વાતમાં તમારે ચો આવવાનું હતું?
ગોવિંદજી હગા એવું નહીં ભલા મોણા, વાવને એમ કીધું કે તમને ના મનાતું હોય ને, મેં વાને વાત કરીને એટલે મને જ નતું જ. હું કહું આવી તદ્દન વાત ખોટી લાગે મને, પણ ફોન કર્યા છે તમે કબૂલ્યું ને કે ભાઈ મેં માર્યા તા ને બોલ્યા તા, એટલે મને થોડો વિશ્વાસ બેઠો. અને આગળ વાત કરું તમારા ત્રણ જણા જોડે, એ પેલા એને ફોન કાપી નાખતા હતા.
મેં તમે કીધું જ તું કે હગા મેં મારે તો પણ ચમ મળે તો વાત વાપરો યાર, પણ તમે વાત જ નથી વાપરી.
અલ્યા એને ફોન કાપી નાખતા હતા ને એમ કહેતા હતા કે મારા ઉપર વિશ્વાસ નહીં, મારે તે બાજુ જાવું કો. અને ઓને રોતા રોતા આવીને વાત કરી એટલે ભલા મોણા મને સાચું લાગ્યું.
આ તો એક નમૂને ઢૂંકળો છે, ઓના વાદે ના રહેવાય. કો તો આ તો તમને માર ખવડાવે છે જોડે રહીને. આ તમે હારા તો તમને કોઈ કર્યું નહીં.
હગા મારી વાત વાપરો, ભલા મોણા ઓની વાત વાપરી અને આવેશમાં આવીને કાળમાં આવીને તમને ના બોલવાનું બોલ્યો, બે હાથ જોડીને તમારા ત્રણેયની માફી માંગુ બસ.
હગા, કોઈ માફી તમારે નહીં માગવી, પણ આ તો ભૂલ ઈવાની હતી ને સુધર્યા નતા એટલે. બાકી અમે તો અહીંથી નીકળ્યા ન હોય મારીને તો અમે બધું ભૂલી ગયા તા.
હા જો કે આ ભૂલતાય નહીં ભલા મોણા, કોકનું ખાઈ ખાઈને રાજી થઈ જશો, ખવડાવવાનું કેમ નહીં સમજતા? તમારા પોચ ના હોય તો આવું બધું હું કાલ આવો છો?
હા
બધા ગચકડા હેરા ને હેરા લાવે હી અને પછી આખા ગામમાં હેરા ગચકડા બંધ કરે હી.
હમ દર વખત ગોમના અવળા રવાડે ચડતા હોય ને, ભલે તમને ખોટું લાગે તો મારા હગો જ અવળા રવાડે ચડાવે છે.
બધા ઓકા જ ભર્યા હી.
ભાઈ મારી વાત સાંભળો, તમે વાનું કાયદેસર ખાધું ને હગા તો વ્યવહાર કે છે કાયદેસર રીતે તમારું વાન ખવડાવવું પડે. તમારે ખવડાવવાની વારી આવે તમે અવળું બોલો અને અવળા ઉતરો, એ ભલા મોણો કુદરતના ઘરનો ન્યાય નહીં.
આ તે હગા, એ તો એ દાલ મખણી ખાવી છે તો ખવડાવી દે.
ખાવી હશે નહીં, કાયદેસર ઈવાનો હક બને ભલા મોણો. આ તમે એવું ને એવું કરો. આયરા પેલા શું કરતા ખબર? કોકની કંકુતરી આવે ને તો ખાવા આવી, પણ તમે જુઓ તો રીતસર હાથ ગણું ના કરી, હાથ બી રહીને હારી જઈ.
એ તો અમે ગામમાં જો આજકે એનું નહીં કરતા, ખાલી રાવણામાં જમવા જ જઈ.
ઈવન એવી આબરૂની પડી જ નહીં. ભલા મોણા આ તમે વાનું ખાઈને બેઠા લગીરે પેટમાં થાતું નહીં કે હું ખવડાવું? આ
હા તે હવે તમે કીધું એટલે ખવડાવી દઈએ.
ખવરાઈ દો, કાયદેસર વાનો હક બને ભલા મોણા. આ ના ખવરાય ત્યાં આપણે ખવડાવવાનું પોચ ના હોય તો આવા તારા આપણે બધે જ નહીં.
હા હા,
હગા, અમાર તો કોઈ ખાવું નહીં, અમે તો જતું કર્યું. લે હાલો, અમે અમારા ઘેર તમારા રોટલા કરીએ. હાલો.
ના ના મારી વાત સાંભળો,
ના ના ના, જતું નહીં થાય, જતું નહીં થાય. હવે દાલ મખણી તો હું ખવડાય તમને એ હાલ ના હાલ, પણ પેલા હું મારો હગો હોય કે આવ્યો છે, પેલા ચા પાણી કરાવડાવી દઉં અને પછી તમને તૈણાના હોટલમાં લઈ જાઉં અને જેટલી દાલ મખણી ખાવી એટલી ખાઈ.
મારી વાત સાંભળો તમે. મારે તમારે તો ચા પાણી કરવા આવવું નહીં, તમારે તો ચા પાણી કરવું નહીં, ખોટું લગાડતા નહીં.
ઓવાની વાત વાપર્યા છે હું ભલા મોણા બીજું કોઈ કામકાજ કરવા રહ્યો નહીં, તરત વાન હંગાત આવ્યો છું. મારા ઘર હુનું પડ્યું છે.
હગા, એ તો મેં ઓન કીધું તું, મુકો હગાને કોઈ બોલાવા નહીં, આપણે ચાર જણા ભેળા થઈને આ વાત પટાઈ દઈએ. કે ના ના, મારે તો હગાને બોલાવા જ છે. આ હગાને બોલાય. હગા, તમે આમાં શોભો કેજો પેલા.
ના ના, વાત સાચી ગોવિંદજી તમારી. આ વાત મારા સુધી ના હોય ભલા મોણા, પણ વાને આઈને વાત એવી કરીને એટલે મારા ના છૂટકે આવવું પડ્યું.
ઓન મેં ના પડે, મુકો હગાન ના બોલાવ, ના સારું લાગે. કે ના ના, મારે તો હગાને બોલાવા જ છે.
હગા,
ભાઈઓ બેઠા હોય, કુટુંબમાં બેઠા, ગામમાં રહેતા હોય તો ભલા મોણા હાળી સત્તર વખત આપણા ઝઘડવાન થાય. બને તો સુધી આપણા એ પટતું હોય તો પટાવરાઈ નખાય. અને આયરા બધા ભૂલી ગયા તમને હની વાત નહીં રહી હતી કો.
હું એ કીધું તું, કીધું આપણા મહેલાના બધા ભેગા કરીએ, ઓય ઘર મોરા થઈને હેડ્યા તાન નતું કીધું?
હા એ તો કીધું તું.
પૈસા ના હોય તો હું આલું, પણ વ્યવહાર બાર હગા બોલશો નહીં અને ખોટા વિરોધ કરશો નહીં.
હા એ મારી ભૂલ થઈ ગઈ, મેં ખોટો વિરોધ કર્યો હોય એનો એ ભાઈ.
ઓવન
હમણાં તમારા કારણે આ હગોમાં હરખા થઈને ના ઉભો, આપણે ચાર તો ભેળા થઈ જાવ, પણ હગો હરખા ના થોત.
હા એ મારી ભૂલ થઈ ગઈ યાર.
એવી તો ખબર પડે જ છે. મારી વાત સાંભળો, મારા થાય છે મોડું, હું નીકળું. ઓવનનો જે વ્યવહાર કર્યો ભલા મોણો, એ વ્યવહારમાં તમે હરખા ઉતરજો, બરાબર?
હારું હારું હો, હાલ જ લઈ જાઉં, હાલ જ લઈ જાઉં.
અને પોહાય તો આવી રીતે રહેવાનું, ના પોહાય તો નહીં રહેવાનું.
હારું હો
પણ આવી રીતે ખોટા ઝઘડા ખોટા વિરોધ કરશો નહીં ભલા મોણો. વિરોધ કરીને હું મળવાનું કોણ નોખા પડી?
હગા તો હાલો ઘેર જઈને જાજો.
હા, ના ના હગા કીધું જ ખરા. હું આની વાત વાપરીને બાયણું બંધ કરવા રહ્યો નહીં, તરત એને પગે હેડ્યો છું.
એ હગા, આવજો.
હગા, આવજો તાર હો.
એ હારું, પણ ફેરવનની આવી ભૂલ ના થાય ને એની ઓર રાખજો.
હારું હો.
હા, એ હારું.
હગા ધીમે ધીમે જાજો પાછા.
લે હાલો, ધોકા મિલ દો, દાલ મખની ખબર આવું તમે.
હા, મારું પાંચસો પાટણ. હા.